રાજકોટ વિશ્વ યોગ દિવસની આજે ઉજવણી કરવામાં આવી કે જેમાં મહાનગરપાલિકા દ્વારા 5 સ્થળોએ યોગ દિવસની ઉજવણી માટેનું આયોજન કરાયું. માધવરાવ સિંધિયા ગ્રાઉન્ડ, નાના મોવા ચોક, જીજાબાઈ સ્વિમિંગ પુલ, મહાત્મા ગાંધી મ્યુઝિયમ ખાતે યોગનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત એક જ સ્થળે 2500થી વધારે લોકોએ યોગ કર્યા, જેમાં કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા તેમજ ધારાસભ્યો સહિતના લોકોએ યોગ કર્યા હતા.
આજરોજ આંતરરાષ્ટ્રીય યોગ દિનની 10મા વર્ષમાં પ્રવેશ થઈ ગયો, 10મી ઉજવણી છે. જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રના વડા તરીકે ચૂંટાણા પછીથી 2009 પછી 2014નો સ્પેલ આવ્યો, 2015માં યુનોમાં બધા જ દેશોની સર્વસંમતિથી પ્રપોઝલ મૂકી હતી અને બધા જ દેશોએ સર્વસંમતિથી યોગ દિવસ 21 જૂનને વધાવી લીધો અને ત્યારથી અવિરત આ 10મો યોગ દિવસ વિશ્વ યોગ દિવસ હતો. યોગ કરવાથી તનની મનની શાંતિ રહે છે, યોગથી રોગ ભાગે છે અને યોગ કરવાથી સવારથી સાંજ તમે જો સવારે યોગ કર્યા હોય તો સાંજ સુધી તમારી સ્ફૂર્તિ રહે છે, રોગ પણ દૂર રહે છે. શક્ય હોય ને જો યોગમાં મન લાગી જાય તો વ્યસનથી પણ દૂર થઈ જાય છે આપણે અને મનને ચીર શાંતિ મળે છે. એવો યોગનો હેતુ છે. અને યોગથી આખા વિશ્વને ભારતની દેન છે. આખા વિશ્વમાં યોગ પ્રચલિત કરવામાં અથવા તો જન જન સુધી પહોંચાડવામાં સૌથી વધુ કોઈનો મહત્ત્વનો ફાળો હોય તો એ મોદી સાહેબનો છે. આપણો તો ઋષિમુનિનો દેશ છે, વર્ષોથી યોગ પરંપરાથી ચાલ્યો આવે છે, પણ મોદી સાહેબને આવ્યા પછી વિશ્વ યોગ દિન નક્કી થયો છે અને 21મી જૂન એટલે કે આજે એક તો સૌથી મોટો દિવસ હોય છે આજે. અને આખા વિશ્વમાં આપ કલ્પના કરો, નડાબેટ એટલે આપણી બોર્ડર અને કાશ્મીર એટલે 370ની કલમ હટ્યા પછીની જે શાંતિ છે ત્યાં પણ મોદી સાહેબ યોગ કરી શકે તો એનું મહત્ત્વ પણ એ રીતે જગ્યાનું પણ છે, શાંતિનું પણ પ્રતીક બતાવે છે અને બોર્ડર ઉપર નડાબેટ આપણા મુખ્યમંત્રી કરે છે એ પણ એક સાંકેતિક સ્થળ છે. આ તકે હું સૌનો આભાર માનું છું. રાજકોટમાં પણ ખૂબ બહોળી સંખ્યામાં કોર્પોરેશનના માધ્યમથી યોગ દિવસમાં સૌ લોકો સાથે મળી અને ઉજવો છે.
દિવસ છે એ ખૂબ જ મહત્ત્વનો દિવસ છે, એટલા માટે થઈને કે યોગ એ ભારતીય સંસ્કૃતિની અંદર એક જીવન જીવવાની પદ્ધતિ છે. વ્યક્તિ ચારિત્રવાન બને અને સમાજને ઉપયોગી બને એવા સંસ્કાર નિર્માણ કરવા માટેનો યોગ છે. આજે જે અહીંયા કાર્યક્રમ છે એની અંદર યોગના 8 પ્રકાર હોય છે. એ 8 પ્રકારમાંથી ફક્ત 2 જ પ્રકાર છે એનું આજે નિરૂપણ કરવામાં આવેલ હતું. આજે જે થયું એ આસન અને પ્રાણાયામ બે જ વસ્તુ થયું. યોગની શરૂઆત થાય છે કે યોગમાં પહેલો પ્રકાર છે એ યમ છે. યમ એના 5 ભાગ છે. યમની અંદર સત્ય, અહિંસા, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય, 5 વસ્તુ હોય છે. માણસે દરેકના જીવનની અંદર સત્ય બોલવું જોઈએ, સાચું કામ કરવું જોઈએ. અહિંસા એટલે હિંસક મનોવૃત્તિનો નાશ કરવો જોઈએ. અસ્તેય એટલે બીજા કોઈની ચીજ વસ્તુ લેવાની મનોવૃત્તિ ન રાખવી જોઈએ. અપરિગ્રહ એટલે તમારા જીવનમાં જેટલી ચીજ વસ્તુઓ અને જેટલા ધનની જરૂરત હોય એટલું જ રાખવું જોઈએ, એનાથી વધારે સમાજને સમર્પિત કરવું જોઈએ. અને બાકીનું રીતે જે કે ઇન્દ્રિયો ઉપર કાબુ રાખવો જોઈએ. બ્રહ્મચર્ય એટલે ઇન્દ્રિયો ઉપર કાબુ રાખવો જોઈએ. આ પહેલી વાત છે એ યમમાં આવે. યમ પછી નિયમ આવે. નિયમની અંદર પણ 5 વસ્તુ છે. પહેલી વાત છે એ શૌચ. શૌચ એટલે સ્વચ્છતા. તમારું શરીર સાફ હોવું જોઈએ, તમારું ઘર સાફ હોવું જોઈએ, તમારો મોહલ્લો સાફ હોવો જોઈએ, તમારે ક્યાંય ગંદકી ન કરવી જોઈએ. સ્વચ્છતાને આપણા જીવનની અંદર પર્યાય બનાવવો જોઈએ. અને સ્વચ્છ પછીની વાત આવે છે એ સ્વાધ્યાય. સ્વાધ્યાય એટલે સારી વ્યક્તિઓના પ્રવચન સાંભળવા જોઈએ, સારા સારા પુસ્તકો વાંચવા જોઈએ. એ સારી વ્યક્તિઓના પ્રવચન સાંભળ્યા પછી અને પુસ્તકો વાંચ્યા પછી તમે જે કંઈ જ્ઞાન પ્રાપ્ત કરો છો એ જ્ઞાન છે એના માટે થઈને આપણે તપ કરી અને કાર્ય કરવું જોઈએ.